જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શની ચેલેન્જ કરવાની છે એ હું તમને કહી દઉં. આપણે જે ચેલેન્જ કરવાની છે એ ચેલેન્જનું વસ્તુ આપણે લેવા જવાનું છે. ત્યારે હું વસ્તુ લેવા જવાનું છે એ તમે વ્લોગમાં બન્યા રહેજો. હું અને ચંપુલાલ બે જણા જઈએ છીએ. આ બેઠા છે અમારા વિરાટભાઈ અને આ છે ચંપુલાલ. એવેન્જર બાઇક લઈને આવી ગયા છે. થોડો જા દો, ચાલો. આ છે આપણા બીબડી શિકોતર માતાનું મંદિર. જય બીબડી. મિત્રો, આપણે ચેલેન્જ માટે જે વસ્તુ લેવાનું હતું એ જગ્યાએ આપણે આવી ગયા છે. મેહુલજી બાજુ? મેહુલજી, મેહુલજી, મેહુલજીનો ફોન. એ મેહુલજી, આ બાજુ આવો ગયા. જો મિત્રો, આપણા મેહુલજી આવી. કઈ લેવાનું વસ્તુ? શું વસ્તુ નક્કી કર્યું તમે ચેલેન્જ માટે? આપણા મેહુલજીએ વસ્તુ નક્કી કરી હો. હવે હું વસ્તુ ચેલેન્જમાં નક્કી કર્યું છે એમને ખબર નહીં, એમને પૂછી લઈએ. શું વસ્તુ લેવાનું આપણે? હા, શું લેવો?
ખમણ લેવાનું નહીં, ખમણનું ડીલ કરે.
ખમણનું.
3 કિલો પડ્યું.
ચલો પડ્યો. જો મિત્રો, ખમણનું નક્કી કર્યું છે એટલે આપણે ખમણ લેવાનું હો. મસાલો બીજો કાઢી. મિત્રો, આ છે જલેબી અને આવું હા.
કોડવી.
કોડવી, આ સમોસા અને આ છે પાંદડા. અને આપણે ખમણ લેવાનું છે એટલે ખમણનો વજન થઈ ગયો, રાખ્યું, ચપલામાં ભરીને આલી એટલે આપણે લઈને હેડવાનું હો. મિત્રો, આપણે સમોસા ચેક કરીએ, સમોસા કેવા છે આપણે જોઈએ, બરાબર?
કોક દાડો ચેલેન્જ રાખતા ભાવે નહીં.
હા મિત્રો, ખરેખર સમોસા એકદમ મસ્ત છે.
તળેલા આવી, તળેલા આવી ડાયરેક્ટ.
તો તૈયાર જ આવી બે ખાઈ ગયો. એ જો ખમણ ખાવાનું બાકી, ચેલેન્જમાં ખમણ ટુકારવા. મિત્રો, આપણે ચેલેન્જ માટે ખમણ લેવાનું હતું તો ખમણ લઈ અને ચંપુલાલ આવી ગયા અહીં. જુઓ, એ મેહુલજી, એ મેહુલજી, તમારે આપવા નહીં? તમારે તમે આવતા નહીં? ચમ? દહીણું દળા છે એમ? ઘઉંનો લોટ કે બાજરીનો? બાજરીનો એમ? ઘઉંનો. આ તમે આવતા હતા, આવો. હે યાર, તમે જો ચેલેન્જમાં જીતવું જ પડશે ને દાણા. મિત્રો, મેહુલજી એડે દહીણું દળાવા અને હવે આપણે જાહું લોકેશન ઉપર, બરાબર? લોકેશન ઉપર જઈ અને આપણા એક્ટરો સાથે તમને મુલાકાત કરાવડાવું છું. તો આપણા એક્ટરો શું કામ કરી છે અને શું કરી છે એવું તમને બતાવું. તો પહેલાંથી મોડી અને છેલ્લે સુધી અમારા વ્લોગ જોતા રહેજો. જા તો ચંપુલા. આપણે આ લોકેશન પર વિરાટ લોડો ચેલેન્જ ચેલેન્જ. આપણે લોકેશન ઉપર આવી ગયા અને આપણા એક્ટરો સાથે તમને મુલાકાત કરાવી દઉં હું. જો, એ આ સદેવ બેઠો, જો લેબડી પગ ખડાઈને બેઠા છે. મેં તમને નહોતું કીધું કે આપણા એક્ટરો શું કરે, આપણે પૂછીએ.
જય માતાજી.
હા, અને આ લીલાએ જો ટેબલ ઉપર પગ ખડાયો.
જય માતાજી.
અને આ બાજુ છે લાલબા.
તો મિત્રો, જો એકણ ખમણ કાઢવાનું ચાલુ થઈ ગયું. લાલબા કાઢી.
અને આ શું તો દરબાની પડી.
તો દરતાની.
લીલી ડુંગળીની હે.
તો મિત્રો, આપણે ચેલેન્જ કરવા ઉપર ઉતરી આયા હ, તો કઈ રીતની ચેલેન્જ રહે હ એ હું તમને કહી દઉં. ખમણની એક ડીશ સાથે કઢીનું એક ગ્લાસ ફિક્સ પીવાનું જ, પછી આગળ વધવાનું, બરાબર? અને 1 મિનિટનો સમય રહે. 1 મિનિટમાં આ બધું ગણીને મેલી ડીશો.
ઓહો.
કેટલા પીસી?
10.
10 પીસો હી એક ડીશમાં. બધી કોઈ વધારે ઓછું નહીં, બધી ફિક્સ જ છે. તો આપણે નંબરની ચિઠ્ઠી ઉલાડી દઈએ. ચેલેન્જમાં આપણે પાંચ જણા છીએ, જોઈએ આજ કોણ જીતે હ. અને ખમણ તો પાછું બાનું ફેવરેટ હ, એવું ના લગાડતા કે ભોલુભાઈ જીતશે.
એટલે પીસ વાઇઝ જોવા જા ને તો અમુક પીસ અડધા હે ને એમાં બે એ કટકા કટકા વધારે નીકળે એમ, ને એના હોય તો. આપણે ના આવ્યા હોય કે
બિયાદાન હોમું આવો, પેલા આયા જ તમે. બોલો.
એક નંબર.
2 નંબર.
3 નંબર.
4 નંબર.
5 નંબર.
મને જેવું જુઓ ને એવું મને માતાના ભોલુભાઈ મળે હ. છેલ્લો નંબર આવે, બધાનું જોઈ રે, પછી ટેકનિક શીખી અને સૌથી વધારે ઉસકાઈને 300 રૂપિયા લઈને ઘેર. તો મળીએ પહેલા રાઉન્ડમાં. પહેલા રાઉન્ડમાં આયા હે બા. બા, રેડી?
રેડી.
સ્ટાર્ટ.
1 મિનિટનો ટાઈમ રાખ્યો ને આપણો તો.
10 સેકન્ડ.
બા, આખી ડીશ મૂકી લે મોઢા મીમ નહીં.
મને આ બાજુ રહેવા દેજે.
30 સેકન્ડ.
ના કોઈ થાય ને તો આમ જતું રહેવાનું.
આ લીધો લીધો કે
ચાલુ કરો.
40 સેકન્ડ.
અરે
45 સેકન્ડ. 50 સેકન્ડ.
રહેવા દે, હમણાં દેખાતો નથી ભાઈ.
55 સેકન્ડ.
એક ડીશે નાખી ત્યાં શું કરવાનું?
પૂરી મેલ દો.
કેટલા પીસ વધ્યા?
છ પીસ ખાધા, 4 પીસ વધ્યા તું.
6 ખાધા.
હવે આમ તો એ ખાઈ ગયો.
તો મિત્રો 1 મિનિટના સમયમાં બાએ ના ના 6 લખવાના, 4 વાગ્યા.
ચાર ચાર પીસ જ લખો. હા,
તો 1 મિનિટના સમયમાં બાએ એક ડીશે પૂરી કરી નહીં. મળીએ બીજા રાઉન્ડમાં.
મિત્રો, બીજા રાઉન્ડમાં સદેવ આવી ગયો તો આપણે સદેવને પૂછી લઈએ. ભાઈ, રેડી છી તું?
આયા સર, રેડી તો થવું પડશે.
કમ્પ્લીટ તૈયાર? એક મિનિટમાં આખી ડીશ પટાવવાની, બરાબર? ના ગ્લાસમાં શું છે?
ઘડી.
હા, એ કડી છે, રસ નહીં પા. ચાલો, સ્ટાર્ટ.
ટેકનિક લાયા ભાઈ, મારા જેવી લાયા. હે, મેં વિચારી તે લાવી દીધી.
એ તો ખાવા દે, પછી સ્ટોપ થઈ જા.
એ હાથ તો બે જોર કરીએ કે પણ ઘંટીનો ગાળો જોર કરવો જોઈએ ને.
હવે નહીં જાય.
હવે ઉતરવું તો જોવો, ઉતરવું તો જોવો.
હવે ઘંટીના ગાળા હવે નહીં જાય.
આ બાની કેપેસિટી જોઈને ભારે હે.
કૂદકા કૂદકા ભરો,
એવું થયું.
કૂદકા ભરો.
ખોકા ખોક ભાઈ, અમે કહેતા હતા ખોડો.
ચેલેન્જ એટલે ખમણની ચેલેન્જ કરી.
45
સેકન્ડ.
50 સેકન્ડ.
સરખા ખાય એટલે પીસ ગણતા ખાવ.
અડધો અડધું ના ખા.
એક મિનિટ પૂરી.
પાંચ પીસ ખાધા તમે.
1 મિનિટ 1 સેકન્ડ.
5 5 લાખ બાય કેટલા
6.
તો આનો લેવલ હતું.
એટલે ટક્કર તો સારી હાલે, સારી
તો મિત્રો, ત્રીજા નંબરમાં આયા લાલભા. રેડી?
રેડી.
ચાલુ કરો.
સ્ટાર્ટ.
આગા સ્પીડ
આ એ કાકા તો હેડે હમણાં હવે જાય અમાર ગોળ.
સ્પીડ કરો.
કોઈ હું કડી પાતળી છે એટલે ખાઈ જા.
હા, એમ.
કડી જાડી છે, રગડો.
નાથ પાણી વેળો કાઢી પાતળી કરો.
હા, એટલી કરો. આગા
ગમે કરો ખમણ ખો.
હા,
કરો, ખમણ આપતો.
ચેલેન્જ ચાલુ થઈ નથી ને એટલે બધા એમ કહેતા ત્રણ ત્રણ ડીશ ખાઈ જાય, એક ખાવી કાઠી પડે કે આટલું ખમણ ઓછું પડશે.
તાણે. અને મિત્રો, આપણે ચેલેન્જમાં નહીં કે આપણો ઉપવાસ ચાલે, ખાલી ઉપવાસ.
મને ડાયરેક્ટ જીતી જ જઈ.
હજુ આટલું ઘાટેલું તો પડ્યું હોય અને અંદરે પડ્યું હોય. તમે તાર ખો પાસા પડી પડી ના જ નહીં.
જગો દુખી.
સમય કો બોલા, આ એક ડીશમાં ઉતરી જવાના છે.
બોલ.
પૂરી નહીં થાય.
ટાઈમ તો બોલ ભાઈ.
તો ટાઈમ બોલાવીએ.
50 સેકન્ડ.
50.
કહું છું, એકે પૂરી ના થાય.
બોલે આજે એક ડીશ બહાર નેકળા જ નેકળા, નક નહીં નેકળા.
1 મિનિટ પૂરી.
સાત.
7 પીસ કાકા.
7 પીસ ખાધા.
સાતમાં.
હા, 650.
હવે કોઈ નિવેદન ના આપતા.
નિવેદન નહીં જોતો.
હવે નિવેદન જ નહીં.
મળીએ ચોથા રાઉન્ડમાં.
કડી જાડી.
સાત નહીં, 650 કરજો.
ભાઈ, કડી જાડી હતી હો.
પછી રસાકસી રહે જીતમાં.
નહીં.
650 કરો.
650 કરી દે એટલે કોઈ બીજું
હા. પછી
હા, ભોલે આવીને ઉચકાઈ જવાનો હાલત.
લડો.
હા, હવે કોણ? હા?
ચોથો રાઉન્ડ.
મિત્રો, ચોથા નંબરમાં આયા એ લીલોજી. તૈયાર?
રેડી.
ચાલુ કરો.
સ્ટાર્ટ.
જીતવાની તક છે હો લીલાજી, ખંખારો પાછા પડી.
તારી ખાવાની હતી.
હાથ કરજો, હાથ કરજો એક ફેર, બસ પટી. હાથ કરશો એટલે જીત.
જેમ ખો.
હાથ પૂરી કરજો એટલે જીત તમારી.
કળી જાડી હોય તો પોણી વેડજો ભાઈ.
ના, કોણ નહીં બોલું. ખો ખો. વાહ ભાઈ વાહ, વાહ રાજા વાહ.
અરે જીતી ગયા.
આ જીતવાનો જ છે આજે.
આ બંકો જીતી ગયા.
300 રૂપિયા દે.
હાલ જ જીતી જાય.
હા હા.
બોલ્યા ખાલી આવી જીત માટે વધારે મથવા નહીં, ખાલી એક જ ડીશ પટાવવાની છે.
આમ કરીને આમ બથડો ભરવાનો, આમ કરીને આમ.
એવું નહીં, આમ તો કોકી બે ડીશ જેવું વધારે ખાધું હોત તો તને ટેન્શન
ભાઈ, બોલો, સેકન્ડ બોલો.
45.
એ ખો ખો.
હવે ખાલી ખાલી આરામથી એક ડીશ પૂરી કરવાની હે.
શિખર એક પીસના શિખર કેટલા કટકા કરો યાર.
ખાલી ની પતી ગયું.
1 મિનિટ પૂરી.
કેટલા?
650.
650 જો.
5.5.
5.5.
છેલ્લો રાઉન્ડ આવે ને હવે?
છેલ્લો ને ભોલુભાઈ નો પાંચમો રાઉન્ડ.
હા.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હી ભોલુભાઈ. ભોલુભાઈ, મોઢું બતાવો તમારું.
હાવ રેડી.
સ્ટાર્ટ. રેડી. મારા તમને પૂછવાનું હોય, ખાલી પૂરી કરવાની હોય, અંદર મિક્સ કરીને જ ખાતા.
કાકા બોલ્યા.
કહેતો તો કે નહીં, ટેકનિક જોઈ જોઈ લાવી આર્યા. પેલા જોઈ રહી, પછી પાછળથી કોક નવું લાવી. ભોલુભાઈ, 15 સેકન્ડ.
ખાલી કરી તાણા હો.
એક ડીશ ખાલી કરી દે ખાલી જીતવા. 20 સેકન્ડ.
હવે કાઠો પડવા માંડ્યું.
અલે 8 પીસ ખા.
નહીં ગજ લાગે.
25 સેકન્ડ.
વાગશે જ નહીં. આ ખમણ છે.
વાહ ભાઈ વાહ.
આર્ય ખમણ છે.
30 સેકન્ડ. આજ ભોલુભાઈ કોમ થઈ જાય.
નહીં જેવું તેવું.
વાહ ભાઈ વાહ, જુઓ ખાલી ભોલુભાઈ ની હાર થઈ ગઈ છે. 40 સેકન્ડ.
રોયો રોયો.
હું નીકળી ગયા.
બોલું, 45 સેકન્ડ.
બોલા જલ્દી.
ખાલી હાથ ઉપર ખા, હાથ ઉપર. 50 સેકન્ડ.
ના થાય, ના થાય.
બોલા જલ્દી.
52 સેકન્ડ. 55 સેકન્ડ. જલ્દી જલ્દી. 57, 58.
ઓગણસાઠ ને એક મિનિટ.
રોઈ ગયો.
ઉભો રે, ઉભો રે.
9 પીસ.
9 પીસ જેવું જો ખાલી. ગમે કરીને જીતી જ ગયો. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આજના વિજેતા થઈ ભોલુભાઈ. એ પેલા જણાવી દઉં કોને કેટલા ખમણ ગાધા. પહેલા નંબરમાં હતા બા, 100 પીસ ખાઈ ગયા હતા ખમણ. બીજા નંબરમાં હતા સહદેવ, એટલે કે હું 5 પીસ ખાઈ ગયો તો. ત્રીજા નંબરે લાલભા 150, ચોથા નંબરે લીલાજી 5.5 અને ભોલુભાઈ આવ્યા હતા પાંચમા નંબરે, સૌથી વધારે ગાધા હી 8.5 ખમણ ગાધા હી, ખમણના પીસો મતલબ કે. તો ભોલુભાઈ વિજેતા થઈ. અને મિત્રો, ખરેખર લીલોજી અમારે એમ કહેતા કે આજના ખમણમાં કોક ખોમી છે, તો અમે ખાઈકતા નહીં, કોઈ એક ડીશ પૂરી કરી કે નહીં. તો આપણે એવું હશે તો ફરી વખત બીજી જગ્યાએ ખમણ લાવી અને આપણે ચેલેન્જ કરીશું. તો આજના વ્લોગનું ઇનામ ભોલુભાઈને આપણે આપી દઈએ. વળી 200 આલવાના.
200 પાછા આલજો.
200 જમા, આ 200 માં
ના.
ના, એમ જમા નહીં રાખવાના.
એ તમે બીજા વ્લોગમાં જીતીને લઈ જવાના.
હાલ દેવું, હાલ દેવું, હાલ જ છૂટા કરીને હાલ દે.
હા, તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, રાજા બહુચર, પોંછો પાટણ, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.